તો દાણાપીઠ AMC કચેરીમાં હોબાળો જોવા મળ્યો. શિવમ આવાસ યોજનાના રહીશોનો હોબાળો જોવા મળ્યો. પ્રાથમિક સુવિધાઓના અભાવને લઈ અને રોષ જોવા મળી રહ્યો છે. મેઇન્ટેનન્સના નામે રૂપિયા 2.66 કરોડ ઉઘરાવ્યાનો આક્ષેપ છે. પ્રતિ મકાન દીઠ 20,000 નિયમ કરતાં વધારે લેવામાં આવ્યા. નિયમ મુજબ બાંધકામ ના થયું હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. જ્યારે કેટલાક મકાન માલિકોને ભાડા ન ચૂકવ્યાનો પણ આક્ષેપ છે.
ઓઢવની શિવમ આવાસ યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને સ્થાનિકો દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કચેરી પર હલ્લાબોલ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકોની સાથે કોંગ્રેસના નેતા પહોંચીને હલ્લાબોલ કર્યો છે, કારણ કે શિવમ આવાસ યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જે સુવિધાઓ મળવી જોઈએ તે સુવિધા નથી મળી રહી. આપણી સાથે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા કપિલ દેસાઈ છે. કપિલ, શા માટે વિરોધ અને શા માટે વિરોધ છે, આક્રોશ શાના માટે?
સૌપ્રથમ તો શિવમ ગરીબ આવાસ યોજનાના જે રહીશો આજથી 6 વર્ષ પહેલા મકાન ધરાશયી થયા, ત્યારબાદ આ ચોર 2 વર્ષના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ આ ચોરો મકાનની 7 મીટર જેટલી જગ્યા ખાઈ ગયા, ત્યારબાદ આ ચોરો એનઓસીના નામે મહિનાઓના ભાડા ખાઈ ગયા, ત્યારબાદ આ ચોરો કોમ્યુનિટી હોલ ખાઈ ગયા, ત્યારબાદ આ ચોરો આંગણવાડી ખાઈ ગયા, ત્યારબાદ ચોરો હેલ્થ સેન્ટર ખાઈ ગયા. આ સરકારને તંત્ર આ ગરીબો સાથે લૂંટ ચલાવી રહ્યું છે.
કેમેરા ઉપેન્દ્ર ત્રિવેદી સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.